તો પ્રજાના રૂપિયાનો ધુમાડો થતો હોય તેવા અનેક કિસ્સાઓ પૈકી એક ધંધુકા શહેરનો દસ વર્ષથી ધૂળ ખાતો ફિલ્ટર પ્લાન્ટ છે. તે તમામ સાધન સામગ્રી સાથે અમદાવાદ જિલ્લાના ધંધુકા શહેરની પચાસ હજારની વસ્તીને ફિલ્ટર થયેલું શુદ્ધ પાણી મળી રહે તે માટેનો આ પ્લાન્ટ પાછલા દસ વર્ષથી પાણીનું કનેક્શન નહીં મળવાને કારણે હાલ ખંડેર હાલતમાં છે અને લગભગ તમામ સાધન સામગ્રી પણ ચોરાઈ ગઈ છે, તો કેટલીક કાટ ખાધેલી હાલતમાં પણ છે. ત્યારે પાલિકા તંત્રના અણઘડ વહીવટને કારણે આ કાટ ખાઈ રહી છે. ત્યારે આ મુદ્દે વારંવાર રજૂઆતો કરાઈ છતાં ત્રણ વર્ષ પહેલાં તો ખુદ તત્કાલીન પાણી પુરવઠા મંત્રી કુંવરજી બાવળિયાએ આ ખંડેર ફિલ્ટર પ્લાન્ટની મુલાકાત લઈ સત્વરે ચાલુ કરાવવાની હૈયાધારણ પણ આપી હતી. ત્યારે છેલ્લા દસ વર્ષથી ધંધુકાની પ્રજા શુદ્ધ પાણી માટે વલખા મારી રહી છે. ત્યારે ફિલ્ટર પ્લાન્ટની ફરી મરામત કામગીરી કરી તેને શરૂ કરવામાં આવે તેવી માંગ કરવામાં આવી રહી છે.